ગત તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ શ્યામા પ્રસાદોધન પ્રદેશ કારોબારી મહિલા કારોબારી બાર જોન તેત્રીસ જિલ્લા પ્રમુખોને નિયુક્તિ પત્ર ગિફ્ટ સ્મૃતિ ભેટ સાથે સન્માન કરવામાં આવ્યું અમદાવાદ જિલ્લા પ્રમુખ હસમુખભાઈને સંપૂર્ણ જિલ્લા કારોબારી કાર્યક્રમને

તાલુકાની કારોબારીના સભ્યો અને અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી સાતસો થી વધુ પત્રકારોએ હાજરી આપી હતી કાર્યક્રમની શરૂઆતમાં શ્રી અરવિંદભાઈ વેગડા ભાઈ ભાઈ ફેમ એ ગીત સંગીતના સુર રેલાવ્યા હતા અને પત્રકારોને સંગીતના સુરે ઝૂમતા કરી દીધા હતા લોક ડાયરા કલાકાર રમણભાઈ ભરવાડ દ્વારા ગીતોની રમઝટ બોલાવી હતી અને વાતાવરણને સંગીતમય બનાવી દીધું હતું એન્કર દેવર્ષિભાઈએ પોતાની એન્કરિંગની આંખથી દેવ પ્રાગટ્ય માટે સર્વ મહાનુભાવોને આમંત્રિત કર્યા હતા દેવ પ્રાગટ્યની અંતે સાથે પત્રકાર એકતા પરિષદ અને ભારત માતા કી જયના ગગનભેદી નારાઓથી સમગ્ર હોલ ગુંજી ઉઠ્યું હતું

અમદાવાદમાં થઈ રહેલી ટ્રાફિકની સમસ્યાઓ અને તે સમસ્યાને સંપૂર્ણપણે દૂર દૂર કરવાની કરવાની કરેલા કામની વાત વાત કરી કરી હતી હતી તેમના દૂરદર્શી વિચારો દ્વારા ટ્રાફિકની આમ મુશ્કેલીઓ અમદાવાદમાં સીટીએમ ચોકડી તેમજ રિંગ રોડ પર આવેલા અદાણી સર્કલની ટ્રાફિકની સમસ્યા દૂર કરી તે અંગે જણાવ્યું હતું સાથે નાગરિકને પણ પોતાની જવાબદારી સમજી અમદાવાદને પોતાનું ગણી શહેરની સમસ્યાઓને દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ એમ જણાવ્યું હતું તેઓએ વધુમાં નારોલ ચાર રસ્તા તેમજ અન્ય જગ્યાએ થતી ટ્રાફિકની સમસ્યા અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી પત્રકારોને કાર્ય પ્રણાલી અને કર્તવ્ય નિષ્ઠા સાથે કામ કરવાની પણ સલાહ આપી હતી આમંત્રિત મહેમાન યુવાન આઈપીએસ સફીન હસન સુરેન્દ્રભાઈ બક્ષી ધર્મેશભાઈ શાહ જીતુભાઈ પંડ્યા શ્રીમતી ગીતાબેન પટેલ શ્રી હાર્દિક કુમાર યોગેશભાઈ વ્યાસ સિલ્વર ઓફ કોલેજ પ્રતિનિધિ શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા શ્રી જીગરભાઈ ગજ્જર શ્રી રામનભાઈ ભરવાડ શ્રી અરવિંદભાઈ બેગડા પાર્થ પ્લાસ્ટના શ્રી અજીતભાઈ દરબાર હાજર રહ્યા હતા આ મહાધિવેશનમાં પત્રકાર એકતા પરિષદના ગુજરાત પ્રમુખ દ્વારા ગુજરાતની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી અને કારોબારી સભ્યો જિલ્લા પ્રમુખો જ્હોન પ્રભારીઓ સહપ્રભારીઓ કોર્ડિનેટરોને શાલ ઉઢાણી પુષ્પગુચ્છથી સન્માનિત કરી ટ્રોલીબેગ લેપટોપ બેગ પત્રકારોને જામનગરની કસ્ટમ ઓફિસના ભ્રષ્ટાચાર નો પર્દાફાશ કરનાર ફરિયાદ ન્યૂઝની ભારત દેશના મહામુનિમ રાષ્ટ્રપતિના કાર્યાલય દ્વારા નોંધ લેવાયાની વાત કરી કોઈપણ પત્રકાર કે અખબાર નાનું કે મોટું નથી તે અંગે આગવી છટાથી કહ્યું હતું કે સાપ્તાહિક પેપરમાં ભ્રષ્ટાચારના સમાચાર છાપો તો સરકાર કાર્યવાહી કરી રહી છે આમ કહી પત્રકારની એકતા અને અખંડિતતા જાળવવા જણાવ્યું હતું અને આગામી સમયમાં બહુ મોટું સંમેલન યોજવાનું હોવાની પણ વાત કરી સંગઠનને મજબૂત કરવા માટે હાકલ કરી હતી પત્રકાર એકતા પરિષદ અમદાવાદ અને અમદાવાદની ટીમ જિલ્લા પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા આ મહાધિવેશનના આયોજનમાં ખભે ખભા મિલાવી સાથ સહકાર આપનાર આયોજન કમિટીના સભ્યો અને પરિષદના હોદ્દેદારો મદદ કરનાર દાતાઓ તેમજ દરેક સહભાગી પત્રકારોનો આભાર વ્યક્ત કર્યો હતો અને તે ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા